નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મહાશિવરાત્રી વ્રત કથા. વર્ષો પહેલાની વાત છે. એક પ્રદેશમાં એક મોટું જંગલ હતું. આ જંગલમાં એક સરસ મજાનું સરોવર હતું. આ સરોવર કિનારે એક મોટું બીલીનું ઝાડ હતું અને તે ઝાડ નીચે મહાદેવજીનું શિવલિંગ હતું. આ જંગલમાં રહેતા હરણો દરરોજ આ સરોવરમાં પાણી પીવા આવતો. પાણી પીને તેઓ આ બીલીના વૃક્ષ નીચે આરામ કરવા બેસતા અને જાણે કે મહાદેવજીના દર્શન કરતા. એક દિવસ પર્વતની તળેટીમાં રહેલો ભીલ વહેલી સવારે ખાધા પીધા વગર પોતાનું તીરકામઠું લઈ જંગલમાં શિકાર કરવા નીકળ્યો. તે દિવસ મહાશિવરાત્રીનો પવિત્ર દિવસ હતો. તેથી રસ્તે આવતા જતા લોકો એકબીજાને શિવ શિવ કહેતા હતા. તેને પણ રસ્તામાં બધાએ શિવ શિવ કહ્યું. તે પણ દેખાદેખીમાં સામે શિવ શિવ બોલ્યો. આમ જબરજસ્તીથી પણ શિવ શિવ નામ લેવાઈ ગયું. આમ શિકારી આખો દિવસ શિકારની શોધમાં આમ તેમ ફર્યો, પણ તેના હાથમાં નાનું સસલુંય ના આવ્યું. તે આખો દિવસ ભૂખ્યો અને તરસો ભટક્યો. સાંજ પડી તે પેલા સરોવરને કિનારે આવી પહોંચ્યો. તેણે સરોવરનું મીઠું પાણી પીને પોતાની તરસ છીપાવી. પછી તે બીલીના વૃક્ષ નીચે, એટલે કે ભગવાન શિવના શિવલિંગ પાસે આવીને બેઠો. તેણે જાણે અજાણે ભગવાનના દર્શન કર્યા. એવામાં અંધારું થઈ ગયું. તેણે ઝાડ પર રાતવાસો કરવાનું વિચારી તે બીલીના ઝાડ ઉપર ચડી બેઠો. કદાચ રાતના કોઈ જાનવર સરોવરમાં પાણી પીવા આવે તો તે તેનો સહેલાથી શિકાર કરી શકે. તે ઝાડ ઉપર ચડ્યો, પણ તેને શિકાર જોવામાં થોડીક તકલીફ પડતી હતી. તેના મોઢા આગળ બીલીના બે ત્રણ ડાળીઓ આવી હતી. તેના પાંદડા નડતા હતા. તેથી શિકારીએ ઝાડ પર બેઠા બેઠા બીલીના પાંદડા તોડીને નીચે ફેંકવા લાગ્યો અને અજાણે તે પાંદડા નીચે રહેલા મહાદેવજીના શિવલિંગ પર પડ્યા. આમ કરતા રાતના અગિયાર વાગ્યા ત્યાં એક હરણ સરોવરને કિનારે પાણી પીવા આવ્યું. શિકારી બાણ મારવા ઝાડ પર જેવો આઘો પાછો થયો કે ઝાડ પરથી કેટલાક બીલીપત્રો ખરીને નીચેના શિવલિંગ પર પડ્યો. પાંદડાના અવાજથી હરણ ચમકી ગયું. તેણે ઊંચું જોયું તો શિકારી બાણ તાકીને બેઠો હતો. આથી હરણે આદ્ર સરોવરે કહ્યું, હે શિકારી, તમે હમણાં તીર છોડતા નહીં. પહેલા મને એકવાર મારા ઘરે જઈ મારા બાળ બચ્ચાને મળી આવવા દે, પછી તું સુખીથી માર, મને કંઈ વાંધો નથી. આ સાંભળી શિકારી હસ્યો અને પછી બોલ્યો, વાહ રે હરણ વાહ, તે મને તારા જેવો ભોળો અને મૂર્ખ ધારી લીધો છે. હું તારી વાતમાં છેતરાઈ જઈશ નહીં અને હાથમાં આવેલો શિકાર છોડી દઈશ નહીં. મારે ઘરે પણ મારા બચ્ચા ભૂખ્યા સૂતા હશે. અરે ભાઈ શિકારી, તું જરાક મારી પર વિશ્વાસ રાખ. હું મારી જિંદગીમાં કોઈ દિવસ જૂઠું બોલ્યું નથી અને બોલીશ પણ નહીં. સૌને સૌના બાળક ઉપર હેત હોય છે, માટે તું મારી આટલી માગણી માન્ય રાખ. સવાર થતાં હું પાછું આવી જઈશ. હરણની દયાભરી વાણી સાંભળી શિકારીને દયા આવી અને તેણે હરણને ઘરે જવાની રજા આપતા કહ્યું, જો હરણ, હું તને તારા બચ્ચાની દયા ખાઈને જવા દઉં છું, પણ તું મારી સાથે વિશ્વાસઘાત કરતું નહીં. સવાર થતાં જલ્દીથી તું પાછું આવી જજે. ભલે કઈ હરણ રાજી થતું ઘરે જવા નીકળી ગયું. ત્યારબાદ ત્યાં એક હરણી પાણી પીવા આવી. તેણે પણ શિકારી બાણ મારવા જતો હતો કે હરણીએ પણ શિકારીને કહ્યું, મને મારા બાળ બચ્ચાને મળી આવવા દે, પછી તું મને ખુશીથી માર. હરણીએ પણ શિકારીને ખૂબ કાલાવાલા કર્યા અને શિકારીએ તેને પાછા આવવાનું વચન આપી અને પણ જવા દીધું. શિકારી બંને હરણ હરણીની રાહ જોવા બેસી રહ્યો. તે ઝાડ ઉપર સમય પસાર કરવા માટે બીલીના પાન તોડી તોડીને નીચે નાખવા લાગ્યો. આ બધા બીલીપત્રો નીચે રહેલા શિવલિંગ ઉપર પડતા હતા. આમ અજાણે તે શિવની પૂજા કરી રહ્યો હતો. હરણ હરણી ઘરે જઈ પોતાના બચ્ચાને ભેટ્યા અને સગાવાળાને મળ્યા. પછી તેમણે બધાને શિકારીની વાત કરી. સવાર થવાને થોડી વાર હતી. હરણ હરણી તે શિકારીની પાસે જવા તૈયાર થયા ત્યારે તેના બચ્ચા અને સગાવાલા બોલ્યા, અમે તમને એકલા મરવા નહીં દઈએ. મરીશું તો આપણે બધા સાથે. ભલે શિકારી અમને પણ તમારી સાથે મારી નાખે. આમ કહી બધા સાથે ચાલી નીકળ્યા. થોડી વારમાં ટોળું સરોવરને કિનારે આવી પહોંચ્યું. શિકારી તો હરણનું મોટું ટોળું જોઈને નવાઈ પામ્યો કે મેં તો બે જ હરણને જવા દીધો હતો અને અહીં આવ્યા કેટલા બધા. શિકારી ઝાડ પરથી નીચે આવ્યો અને હરણની પાસે આવ્યો ત્યારે હરણા બોલ્યો, શિકારી, અમે અમારી શરત પ્રમાણે અહીં આવી ગયા છીએ, હવે તું અમને મારી શકે છે. શિકારી બોલ્યો, મેં તો હરણ હરણીને જ શિકાર કરવાનું કહ્યું હતું, તમે બધા કેમ આવ્યા? તારે બચ્ચો બોલ્યો, શિકારી, અમે અમારા માતા પિતા વગર જીવીને શું કરીએ? તેના કરતા તું અમને પણ મારી નાખ, જેથી તારા બાળકોની ભૂખ સંતોષી શકાય. બચ્ચાઓની વાત સાંભળી શિકારી ગળગળો થઈ ગયો. તેને થયું કે આવા સતવાદી અને વચનને ખાતર મરવા તૈયાર થઈ લે ને મરવા કેમ દેવાય? આમ વિચારી તેણે હરણને છોડી દીધા અને મનોમન પ્રતિજ્ઞા કરી કે આજથી હું કોઈ મૂંગા પ્રાણીઓને મારીશ નહીં. હરણાએ શિકારીને મૂક આશીર્વાદ આપ્યા. એ જ વખતે આકાશમાંથી એક દેવ વિમાન ઉતર્યું અને તેમાં બેઠેલા દેવદૂતોએ શિકારીને કહ્યું, હે શિકારી, તે જાણે અજાણે શિવરાત્રિનો ઉપવાસ કર્યો છે, શંકર ભગવાનને બીલીપત્રો ચડાવ્યા છે અને હરણાઓને જીવતદાન આપ્યું છે, એટલે તને તારા વ્રતનું ફળ મળી ગયું. હવે તું શિવલોકમાં વાસને માટે અધિકારી બન્યો છે. વળી તારા પુણ્ય આ હરણા પણ શ્રાપમાંથી મુક્ત બન્યા છે, એટલે હું તને અને આ હરણને શિવલોકમાં લઈ જવા માટે આવ્યો છું. આ સાંભળી શિકારી અને બધા હરણા વિમાનમાં ચડી બેઠા અને વિમાન શિવલોકમાં જઈ પહોંચ્યું. આમ શિકારીને હરણાઓને શિવલોકમાં વાસ થયો. હે મહાદેવજી, જેમ શિવરાત્રિનું વ્રત શિકારી અને હરણાઓને ફળ્યું, એમ આ વ્રત કરનાર અને સાંભળનાર સૌને ફળજો. મિત્રો, આ વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. હર હર મહાદેવ.